વિઠ્ઠલવાડી ખાતે પરસોત્તમ રૂપાલાના વિરોધમાં ક્ષત્રિય અસ્મિતા આંદોલનની બેઠક મળી. પરસોત્તમ રૂપાલાના વિવાદિત ટિપ્પણીને લઈને BHAVNAGAR તેમજ સમગ્ર ગુજરાતના ક્ષત્રિયોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. ક્ષત્રિય સમાજે પરસોત્તમભાઈ રૂપાલાની ટિકિટ રદ કરવા માટે કરેલી વાત માન્ય ન રખાતા BHAVNAGAR વિઠ્ઠલવાડી પંચનાથ મહાદેવ ખાતે BHAVNAGAR ક્ષત્રિય અસ્મિતા આંદોલન હેઠળ ક્ષત્રિય સમાજની મહિલાઓની બેઠક મળી હતી, જેમાં ભાજપ વિરોધી મતદાન કરવા માટે મહિલાઓ દ્વારા શપથ ગ્રહણ કરાયા હતા.
એના શબ્દ છે કે ક્ષત્રિયના હાથમાં શસ્ત્ર અને શાસ્ત્ર બંને શોભે છે અને ક્ષત્રિય હંમેશા પૂજનીય છે. એટલે આપણો આવો આવે છે. આ એક સાયલેન્ટ વોર છે. આપણે કોઈ શસ્ત્ર હાથમાં લીધા નથી. આ ખાસ મહત્વની બાબત છે આપણા માટે. ક્ષત્રિયો એટલે શસ્ત્ર અને શાસ્ત્ર બંને એના હાથમાં શોભે જ છે. આ ભારતીય સંસ્કૃતિ કે છે. આ મારા શબ્દ નથી, એક ક્ષત્રિયના શબ્દ.
અને અમે ઉપવાસ ઉપર ઉતર્યા ને ત્યારે મહારાણી સાહેબ અમને ઉપવાસ છોડાવવા આવ્યા હતા. એટલે આખા ગુજરાતમાં એમ થઈ ગયું કે રાજવી પરિવાર BHAVNAGAR મહિલા સમાજને ઉપવાસ છોડાવવા આવ્યા. ભૂમિબા વિજયસિંહ ચુડાસમા. હાલ હું ગોહિલવાડ મહિલા સમાજના પ્રમુખ તરીકેની સેવા આપું છું. અને આજે અમારો જે આ મુદ્દો છે એ રૂપાલા સાહેબની ટિકિટ તો રદ નથી જ થઈ, પણ એમની અભદ્ર ભાષામાં ટિપ્પણી જે કરી હતી એના વિશે હવે અમારે પક્ષ સામે લડાઈ છે. એટલે અમારી આ સંકલન સમિતિ પાર્ટ 2, જેનું કે મહિલા ઉપવાસ આંદોલન, એના માટે થઈ અને આજે અમે વિઠ્ઠલવાડી સમગ્ર ક્ષત્રિયનો એરિયો છે અને 18 વરણ પણ ત્યાં રહે જ છે બધા, પણ ક્ષત્રિય ભાઈઓ જાજા છે. એટલે અમે અહીંયા પંચનાથ મહાદેવના મંદિરમાં એક અનશન આંદોલન, મહિલા આંદોલન કર્યું છે આજે. અને ત્યાં અમે પક્ષ સાથે છીએ કે હવે અમારે મોદી સાહેબે કાલે જે કર્યું તો એમને એક થોડી વારમાં એમનું અમે જોયું લાઈવ ઉપર, તો એમને બધું યાદ આવી ગયું રાહુલ ગાંધી વિશે. તો એક મહિનાથી સતત અમારો સમાજ ઝઝૂમે છે, એની વાત કેમ એમના મોઢે ન આવી? એ તો અમને ખૂબ જ મહિલાઓને દુઃખ લાગ્યું છે કે આ અમારી અસ્મિતાની લડાઈ છે. એટલે અમે ખુદ પણ બધા ભાજપ પક્ષના લોકો છીએ, છતાંય અમારે હવે અમારે પક્ષ સામે લડાઈ કરવી જ પડે એમ છે. અને આ લડાઈ બહુ લાંબી છે. કાંઈ વાંધો નહીં, રિઝલ્ટ આવે ન આવે એ અમને કોઈ અમારી ટિકિટની માગણી નથી કે ભાજપ આરે જીતે ન જીતે એની કોઈ અમને સવાલ નથી. અમારે.